હા, આપણે તો રોજ એકનો એક જ દિવસ ઉગે. કેટલા દીધા તુરિયા સોંપ્યા છે, હજી તુરિયા નથી આવ્યા. 10 વીઘાની વાડીમાં કેદી હવે તુરિયા થાશે. હું તો ના જ પાડતી હતી, તુરિયા ન સોંપો, કાંઈ ખબ થાય એવું કરી નાખો, પણ નહીં, તુરિયા જ સોંપવા છે. હવે આ તુરિયા બેસે પછી કેટલું ઉતારશું, દાડિયા કરવા પડશે. આપણે તો કામ ખૂટ્યું જ નહીં કોઈ દિવસ. તો હું આપણે તો રોજનું થયું. આવડી મોટી વાડી ને 3 જણા કામ કરવા વાળા, હજી હાહુમાં તો કઈ દેખાતા જ નથી. તારે આવે કોને ખબર છે. હા જો સંભાળતા જ આવ્યા, હજી સંભાળી છે કે આવ્યા. હમણાં આવીને સીધા ઘસકાવા જ મળશે. એટલું કામ કેમ કર્યું ને એટલું કામ કેમ કર્યું. એને મોડા સુધી હુઈ રહેવું. આપણે તો સવારમાં 8 વાગે ક્યાં વાડીમાં કામ કરવાનું હોય. હે, તમને ખબર છે મૈયરમાં મનડું પિક્ચર આવ્યું છે? હાલો ને આપણે જોવા જઈએ. આ વાડીનું કામ કરીને કરીને તો કેટલું કામ કરવું, રોજનું થયું આ તો. કેદી પિક્ચર જોવા જાય તો ખરા. હાહુ માને વાત કરી, પિક્ચર જોવા શું જાય, કેટલું વાડીનું કામ છે. હવે હાહુને કહેશું ને તો એ ખીજાય છે, રાડ્યું નાખશે ખોટે ખોટા. તમે કહેજો એને, હું કાંઈ નહીં કહું. ના ના, તમારે કહેવાય, તમે મોટા રહ્યા, હું નાની છું એટલે મારે ન કહેવાય. તમે કહેજો પિક્ચર જોવા જવું છે, મૈયરમાં મનડું આવ્યું એમ. સાસુ માને પિક્ચરમાં શું ખબર પડે, વાડી સિવાય કાંઈ ભાળ્યું નથી. પિક્ચર નું કહેશું તો ખીજાય છે, સાની મેની કામ કરવા માંડ. ના ના, હાસા ખોટી કહેજો તો ખરા. હા પાડે તો શું વાંધો છે, જોઈ આવવાનું હોય. કામ તો રોજનું છે. તુરિયા તો હજી બેઠતાય નથી, હજી આમાં કેટલું ખડ કાઢવું, ખડ ખૂટે એમ જ નથી ને પાછા દાડીએ કરવા નથી. વાત કહેજો હો, આવે ને એટલે વાત કરજો પાછા કે હાલો ને આપણે પિક્ચર જોવા જઈએ. હા પણ એને આવા તો જો, સોગડિયું કેવું છે એ જોઈ લઈ ને. સોગડિયું ખરાબ હશે તો પછી આપને ઘસકાવશે ખોટા ખોટા. જોયામાં તો એવું લાગે છે મોજમાં આવતા હોય એવું લાગે છે. જો ને, ઘડીક આમ ફાફા મારે, ઘડીક આમ ફાફા મારે, જાણે તુરિયા બેહી ન ગયા હોય, કાલ વીણવાના હોય એમ જોતા જોતા આવે. જો ને, જો જોતા હશે તુરિયા થયા કે નથી થયા એમ. આવા જો હમણાં કહો એને પિક્ચર જોવા જવું છે એમ, હું કહે છે જાણે જોઈએ. આવ્યા હો કે આવ્યા, ગયા ગયા આવ્યા છે. એને હળવક શીખાને કહેજો પાછા, આ એટલું બધું કામ કરી નાખ્યું અને આ પિક્ચર જોવા તો લઈ જ જાય ને, ના થોડા પાડશે. પૂછી તો જોજો હું કે છે એમ.
અરે રે, હજી એટલે જ પોગાડ્યું, ખડ તો નીકળ્યું નથી જાજુ. તમે કારું આવ્યું ને હવારમાં 7 વાગ્યાનું કાંઈ કર્યું નથી. શું કરો છો તમે હવારનું આવીને?
અરે પણ ખડ જ એટલું છે, ઉકલવું જોવે ને. કારુણ્યું તો આવ્યું પણ ખડ તો એટલું બધું હોય તો કેમ કાઢવું? હજી તો કેટલી લાઈનો બાકી છે, આ 3 લાઈન તો અગા પોગાડી અહીંયા.
અરે તો પણ 7 વાગ્યાનું આવ્યું તો જરાક ખટકો રખાય ને. આ ક્યારે ખડ કાઢી રહીશું? એક વાર તો દાડિયા થતા નથી.
હું તો ના જ પાડતી હતી ડોહાને કે તુરિયા રાવા ગયો, બાયું કાંઈ કરીને નહીં આપે અને જાહેર કરી નાખો. ખોટે ખોટા તુરિયા કરાવ્યા. હવે એને તો વાડીમાં ડોકાવા આવવું નહીં. હરીને ફરીને હું હોવ અહીંયા કામ કરવા વાળી.
કઈ કામ તો કરી છે, બેઠા થોડા છે. હા, એટલી લેનું કાઢી નાખી, ભાવતા નથી તમે. સવારમાં આવીને દી બગાડો છો હતી અમારો. ઉલટકનું એમ કહેવાય, ઘણું કાઢી નાખ્યું ખડ એમ.
હા, પણ મારું દાંતડું જો હજી આઈનન પડ્યું. હું કાલ મૂકીને ગઈ હતી, કાલ હાંજુનું આઈનન આઈનન પડ્યું છે. અને હજી તમે સવારની 7 વાગે આવ્યું તો એટલું ખડ કાઢ્યું. આમાં તમે શું કર્યું?
પણ તમારું દાંતડું તો અમે અહીંયા લઈને આવ્યા, ઠેઠ હમે પડ્યું તું ઓલા શેઠે, એટલું તો ખડ કાઢી નાખ્યું છે. રોજ કેટલું કાઢું ખડ? દાડિયા કરી લેતા હો તો? અમે તો ના પડી છે, દાડિયા કરી લો, દાડિયા કરી લો.
અરે પણ દાડિયા થવા જોવે ને. હાંજે હું ગામમાં ગઈ હતી, એક દાડિયું નહોતું મળ્યું. શું કરવું તો? ત્યાં આપણે જ કાઢવાનું છે, ત્યાં કોઈ પાડોશી નહીં કાઢવા આવે ખડ. કાઢવા મણો સાન્યું મન્યું વાતું કરત્યું.
હવે શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. ખોટા ખોટા હું પણ નકરું બાંગુ નાખ્યા કરો. પાડોશી સાંભળશે તોય એમ કહેશે કે આવડાને કામ વધી ગયું એટલે જો દેખાડો કર્યો શરૂ. તુરિયા કરવાની ના પાડતી હતી હું, તોય તુરિયા કર્યા. હવે કાઢો ખડ, હજી તો ફૂલ બેઠા છે, તુરિયા તો થયાય નથી. તુરિયા થશે તો તારે હું કરશો તમે? આ પડખે જો પાડોશીએ બધે આખી વાડીમાં મકાઈ કરી નાખી. એને ઘડી મકાઈ કરી નાખી હોત તો હું વાંધો હતો? તુરિયા કરીને બેઠા. બકાલું કરવું હોય ને તો દાડિયા કરવા પડે.
કારું ની કહું તો શું, દાડિયા નથી મળતા તો શું કરવું? દાડિયા થવા જોઈએ ને. ગામમાં તો ગઈ હતી, દાડિયા જ નથી થતા. અને એવડાને તો કોઈ માણસો કામ કરવા વાળું નથી એટલે. અને આપણે તો ત્રણ સહી, કામ તો થવું જોઈએ ને સવારમાં આવીને.
હો સાસુ માં, વાડીમાં મનડું નથી લાગતું.
અરે હરખ પતુડી, સાની મિની બેસ, કામ કર સાની મિની. મનડું નથી લાગતું, ન લાગે તોય લગાડવું પડશે.
સાસુમાં ઈ એમ કે છે કે મેયરમાં મનડું આવ્યું છે તો હાલો પિક્ચર જોવા જઈએ. એ મારું બાનું હું કામ કાઢો છો? મેં ક્યારે કીધું એવું? મને તો ખબર નથી, મેં તે વાર કીધું નથી હો, ખોટું બોલો છો તમે.
મયરમાં મનડાની હવાદણીઓ થામા અને કામ કરવા મણો ઝટ કામ. આ માણસની બાયું કેટલું કેટલું કામ કરે અને બસ તમારે નકરું ફોનમાં જોઈને મેયરમાં મનડું જોવા જાવું. કામ કરો કામ.
કામ તો કરીએ છીએ, અહીંયા બેઠા થોડા છીએ. કેટલું કામ કરવું? રોજ તો ઉઠીને એકનો એક દી ઉગે અમારો. ક્યારેક જોવા લઈ જાવ, ક્યારેક મેયરમાં મનડું.
ક્યાંય નથી જવાનું, સાની મિન્યું કામ કરવા મણો. હવે ભારે મેયરમાં મનડાની હવાદણીઓ થઈ હતી. ગઢે ગઢપણમાં મેયરમાં મનડું જોવા જાવું લે.
સાસુમાં ગઢા તો તમે થઈ ગયા, અમે થોડી ગઢિયું થઈ ગયું. પિક્ચર જોવા જઈએ એમાં શું થઈ જવાનું? એક દી નો કામ કરીએ તો શું થઈ જવાનું?
ક્યાંય નથી જવાનું, કામ કરો સાની મિન્યું. હવાની આવી છે કાંઈ એટલી વાર ઉતારી ખડ કાઢવા મણો, મેયરમાં મનડું પછી જોવા જજો.
સાસુમાં તમે આવજો, બહુ મજા આવશે મૈયરમાં મનડું જોવાની. તમને લઈ જવાના છે. કેટલું વાડીનું કામ કરવું, આપણે તઈને જાશું.
સાની મિની કામ કરવા માંડને, કામ કરવા માંડ સાની મિની. મારે ક્યાંય ન જવું અને ક્યાંય નથી જવાનું કોઈને.
ક્યારેક તો જવા ગયો, રોજ કેટલું કામ કરવું? અને આ વાડીનું કામ ખૂટે થોડું, રોજનું થયું આ તો. આમાં કઈ રવિવાર ન આવે, રવિવાર હોય તો ઉલટકનું કામ વધી જાય. એ કરતા અમને એકવાર જવા ગયો, એમ કાલ જોઈએ એવી મૈયરમાં મનડું. તમે આવજો, મજા આવશે.
હારો હાલો, એક દીમાં એટલું ખડ કાઢી નાખો નાખી વાડીમાં, તો કાલ તમને લઈ જવાના છે.
ઓ બાપલિયા, માણસ થાવ, માણસ થાવ, એક દિન ખડ નીકળી જાય.
આમ નીકળી જાય ખડ, આમ નીકળી જાય વાતું કરતા કરતા. સાની મિની કામ કરવા મણો અને પછી જાજો જ્યાં જાવું ત્યાં.
હા, એમ તો જવાના જ છે. જો એટલું ખડ નીકળી જાય ને એટલે કાલે એમ જવાના જ છે, પાક્કું જ છે.
કોઈને કામ નથી કરવું, બસ નકરા ફિલ્મ જોવા જવા છે ને મોબાઈલ ઘુમડવા છે. કામ તો કરવું નથી. મહિને ને મહિને તમારા ફોનના રિચાર્જ કરવાના, લાઇટ બિલ ભરવાનું. કામ કરો કાંક, કામ તો કાંક ભાળશો.
અરે પણ આ કાક તુરિયામાં દવા બવા છાંટો તો કાક વહેલા હેઠ તુરિયા આવે. હવે આમાં તો કેદી તુરિયા આવે કોને ખબર છે? કારે તુરિયા થાય, કારે વીણશું ને કારે પૈસા આવશે.
આ ઈ બધું થાય, ટેમે થાય કાંક. ઓલા ડોહાને તો હું નાક પાડતી હતી કે તુરિયા ન કરતા, તોય આખી વાડીમાં તુરિયા નાખી દીધા. હવે કામ કરવું નહીં કોઈને. મારે એકને બળતરા છે, તમારે કોઈને છે બળતરા?
સાસુમાં ચિંતા તો બધાયને હોય, પણ કાંઈક કામની રીતે કામ કરવાનું હોય, ફિલ્મ જોવાની રીતે ફિલ્મ જોઈ આવવાનું હોય. આ નવું નીકળ્યું છે તો જોઈ આવી, એમાં શું થઈ ગયું? તો હું પણ નકરું કામ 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 હું કર્યા કરો છો? આમનામ જિંદગી વહી જશે. તમે તો ગઢા થઈ ગયા છો આમનામ કામ કામ કરીને કરીને. હું ભાળ્યું તમે?
એ હા જાઓ, કોઈને કામ નથી કરવું. તમ તારે મન ફાવે એમ કરો, જાઓ, કોઈની જરૂર નથી. હું એકલી કાફી છું. હમણાં આખી તુરિયામાં, આખા તુરિયામાં ખડ કાઢી નાખું, જોવો તમે.
સાસુમાં ધીમે ધીમે ખડ કાઢજો, તુરિયા નો કાઢી નાખતા.
તું મૂંગી રેને વેવલી, તને ના પાડીને બોલવાની.
હાચી જ વાત છે, એ ક્યાં ખોટું કીધું? આખામાં તુરિયા કરવાની ક્યાં જરૂર હતી? મકાઈ કરી નાખી હોત તો આજો પાડોશી વાળા બધા આખામાં મકાઈ કરી નાખી, કેવી સરસ ઊભી છે.
પણ પાડોશી ભલે ને આખી વાડીમાં બાવળિયા વાવી દે, આપણે એનું નથી જોવાનું. આપણે આ તુરિયા કર્યા છે ને, મોલ પાકી જાય એટલે બસ.